હેલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 9/8/2024ને શુક્રવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશ. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Kodinar marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું કોડીનાર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો મગ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1592 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 825 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 859 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 497 રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ 2750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3472 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2468 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 597 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1228 રૂપિયા. આ હતા કોડીનાર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા તો તેના નીચા ભાવ 961 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1181. ચણ્યા તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1401 રૂપિયો. અડદ તો તેના નીચા ભાવ 1561 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1851. મગ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1431 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2181. ધાણા તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501 રૂપિયો. સોયાબીન તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 826 રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 1491 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3711 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 616 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2531 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 518 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 618 રૂપિયા.
મગફળી તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1536 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4911 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા તો તેના નીચા ભાવ 1475 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1640. રાયડો તો તેના નીચા ભાવ 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1044 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1005 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1187 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1405 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 4471 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5505 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1613 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1858 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1640 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2210 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1175 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1425. અજમો તો તેના નીચા ભાવ 2250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2440 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 814 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 841 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 640 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 745 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3450 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 920 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2431 રૂપિયા.
તલ કાળા તો તેના નીચા ભાવ 2850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3541. ઘઉં તો તેના નીચા ભાવ 504 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 580 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1197 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1585 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4900 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1036 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1090 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1755 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2403 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2700 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2958 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3250 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2504 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5690 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Kodinar marketing yard, Gondal marketing yard. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.